જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત કથા. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ભાગવત ભગવાન કી જય. આપણા કેટલાય પુણ્યના ઉદય થયા હશે ત્યારે આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ છીએ. આનાથી મોટી ઠાકોરજીની આપણા ઉપર બીજી કઈ કૃપા હોઈ શકે? આપણે એક થી બાર સ્કંધોનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જે વારે આપણે ભાગવત કથાનું શ્રવણ કર્યું એ વારે જેટલા પણ અગાઉ પાપ થયા હશે તે બધા જ નષ્ટ પામશે. રવિવારે ભાગવત કથાનું શ્રવણ કર્યું એટલે તમામ રવિવારના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે આપણે એક પણ દિવસ ચૂક્યા વગર કથાનું રસપાન કરીશું. એક વૈષ્ણવના ઘરે જન્મ લેવો એ બહુ મોટી સૌભાગ્યની વાત છે. એ તમે ગયા જન્મમાં અનેક પુણ્યો કર્યા હશે એનું પ્રમાણ છે કે તમારો જન્મ વૈષ્ણવ કુળમાં થયો છે. ભાગવતમાં જ્યારે આપણે કથા શ્રવણ કરીશું ત્યારે એવી ઘણી માતાઓની કથા આવશે જેના કુખે ભગવાને જન્મ લીધો. એવી ધન્ય માતાઓ જે ભગવાનની માં કહેવાય. ઘણી એવી માતાઓની પણ કથા છે જેના કુખે ભક્તો જન્મ્યા, ભગવતીઓનો જન્મ જેની કુખે થયો. પરંતુ આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે પરીક્ષિત રાજા ભાગવત કથા શ્રવણ કરી તેના જીવનનો ઉદ્ધાર કર્યો. એ માની કુખે ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. એવા આ પુત્ર પરીક્ષિતની કથા છે. નિમિત્ત બનશે પરીક્ષિત રાજા, પણ એનો પ્રસાદ આપણને બધાને મળશે. ભગવાનની વાણી એ કોઈ વ્યક્તિ કે કાળ માટે નથી હોતી, એ શાશ્વત હોય છે અને બધા માટે હોય છે. ગીતાજી માટે અર્જુન નિમિત્ત બને, પણ ગીતાજી માત્ર એક અર્જુન માટે થોડા કહે છે, એ તો આપણા બધા માટે છે. ગીતાજીની જેટલી જરૂર અર્જુનને નહોતી એનાથી વધારે આ કડીકાળમાં આપણને છે. આપણને પ્રશ્ન થાય કે ભાગવતનું પરમ ફળ શું છે? તો આ બધા જ વિષયો આપણે ભૂલી જઈને કેવળ ને કેવળ ભગવાનને જ યાદ રહે એ જ ભાગવતનું પરમ ફળ છે. ભગવાન સિવાય અન્ય સર્વે વિષયોની વિસ્મૃતિ થઈ જાય અને માત્ર ને માત્ર ભગવતમય બની અને ભક્તિમય બની જઈએ એ જ ભાગવતનું પરમ ફળ છે. પ્રભુને સાંભળવાનો અને સમજવાનો અવસર એટલે ભાગવત કથા. ભાગવતજીની સમાનતા શ્રીનાથજી સાથે કરવામાં આવી છે. વેદમાં પરમાત્માના બાર અંગો કહ્યા છે, દ્વાદશંગ વહ પુરુષ, અને ભાગવત પણ બાર સ્કંધવાળું છે. શ્રીનાથજી સાથે મહાપ્રભુજીએ સમાનતા કરે છે. પહેલો અને બીજો સ્કંધ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથું સ્કંધ એટલે શ્રીનાથજી બાવાના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠું સ્કંધ એટલે બંને જંઘાઓ, સાતમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો મુષ્ટિકાવાળો હાથ. આઠમો અને નવમો સ્કંધ શ્રીનાથજીના બંને વક્ષસ્થળ. દસમો સ્કંધ શ્રીનાથજીનું હૃદય. અગિયારમો સ્કંધ શ્રીનાથજીનું મસ્તક અને બારમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાવા ભક્તોને પોતાની નિકટ બોલાવે છે. સ્કંધ અગિયારમો મુક્તિલીલા ભાગ એક, યાદવોને ઋષિઓનો શાપ. શ્રી સુખદેવજી બોલ્યા કે હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણે પોતાના બંધુ બલરામજી તથા અન્ય યાદવો સાથે મળીને અનેક અત્યાચારી દૈત્યો અને દુષ્ટ રાજાઓનો સંહાર કરી પૃથ્વીનો ભાર દૂર કર્યો. ત્યારબાદ ઐશ્વર્યથી આંધળા બનેલા યાદવોને જોઈ કૃષ્ણએ મનોમન એમના વિનાશનો વિચાર કર્યો અને બ્રાહ્મણોના શાપને બહાને જ પોતાના કુળનો સંહાર કરાવ્યો. પરીક્ષિતે પૂછ્યું કે હે મહાત્મન, યાદવો તો મોટા બ્રાહ્મણ ભક્ત હતા, છતાં તેમણે એવો કયો અપરાધ કર્યો કે તેમને બ્રાહ્મણોએ શાપ આપ્યો? કૃપા કરીને આ વિશે મને વિસ્તારથી જણાવો. શ્રી સુખદેવજી બોલ્યા, આનંદમાં વ્યસ્ત રહેવા છતાં પણ કૃષ્ણનું ચિત્ત ઉક્ત પ્રયોજનમાં લાગેલું હતું. એમણે યજ્ઞાદિ કર્મ નિમિત્તે અનેક મોટા મોટા ઋષિઓને દ્વારકા બોલાવ્યા. યજ્ઞ પૂર્ણ થતા બધા ઋષિઓ દ્વારકા નજીક જ આવેલા પિંડારક તીર્થ ગયા. ભગવાન શ્રીહરિની પ્રેરણાથી એક વખત ઐશ્વર્યથી ઉચ્છૃંખલ બનેલા યાદવ કુમારો એ ઋષિઓ પાસે પહોંચ્યા. તેઓ સાંબને સ્ત્રીના વસ્ત્રો પહેરાવી ઋષિઓ પાસે લઈ ગયા અને પૂછ્યું કે હે બ્રાહ્મણો, આ સ્ત્રી ગર્ભવતી છે, પરંતુ તમને પૂછતા શરમાઈ રહી છે કે તમારું જ્ઞાન અમોઘ છે, તમે સર્વજ્ઞ છો, માટે તમે જણાવો કે એને પુત્ર થશે કે પુત્રી? ઋષિઓએ ધ્યાનમાં લીધું કે આ તો પુરુષ છે અને આ બધા યાદવો આપણી મસ્કરી કરે છે. એમના અસભ્ય વર્તનથી ક્રોધિત બની દુર્વાસા ઋષિ બોલ્યા કે હે યાદવો, સત્તાના મદમાં અંધ બની તમે અમારા ધ્યાનમાં વિઘ્ન નાખ્યું છે, તો સાંભળો, એના ગર્ભથી છોકરો કે છોકરી નહીં પણ મુસળ પેદા થશે, જે તમારા યાદવ કુળનો નાશ કરશે. મુનિઓનો શાપ સાંભળી એ યુવાનો ગભરાઈને ત્યાંથી પાછા ફર્યા. એમણે સાંબના પેટનું કપડું ખોલ્યું તો એમાંથી લોખંડનું મુસળ નીકળ્યું. એમણે આ ઘટના વડીલ યાદવોને જણાવી. ત્યારે રાજા ઉગ્રસેનની આજ્ઞા અનુસાર એ મુસળને ઘસીને વહાવી દેવામાં આવ્યું. એની અણી બાકી રહી ગઈ હતી એટલે એને સમુદ્રમાં નાખી દીધી, જેને એક માછલી ગળી ગઈ. ઘસેલા મુસળનો ભૂકો લહેરોમાં વહી કિનારે આવી ગયો. એમાંથી એરકા નામનું ઘાસ ઉગ્યું. બચેલા લોખંડના ટુકડાને ગળી જનાર માછલી જરા નામના એક શિકારીની જાળમાં સપડાઈ ગઈ. એનું પેટ ચીરતા લોખંડનો ટુકડો મળ્યો. એ ટુકડાથી શિકારીએ પોતાના તીરની અણી બનાવી. વસુદેવ નારદનો વાર્તાલાપ. શ્રી સુખદેવજી બોલ્યા કે મહર્ષિ નારદજીને શ્રી કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત કરવાની લાલસા રહેતી, એટલે વારંવાર તેઓ દ્વારકા આવતા. એક દિવસ નારદજી વસુદેવજી પાસે આવ્યા. વસુદેવજી એમનું સ્વાગત કરી પૂજા કરી અને પછી એમને પ્રણામ કરીને કહ્યું કે હે ભગવત સ્વરૂપ મહર્ષિ, તમારું આગમન બધા માટે કલ્યાણકારી છે. હું તમારી પાસેથી સદગતિ પ્રાપ્ત કરાવનાર ભાગવત ધર્મ કથા સાંભળવા માંગુ છું.
આ સાંભળી નારદજી બોલ્યા કે હે યદુવંશ શિરોમણી, તમારો વિચાર ઘણો ઉત્તમ છે. ભાગવત ધર્મ સાંભળવાથી, ઉચ્ચારણ કરવાથી, સ્મરણ કરવાથી, હૃદયથી સ્વીકાર કરવાથી, તેનું પાલન કરવાથી મનુષ્ય પવિત્ર બની જાય છે. ભાગવત ધર્મ સમગ્ર જગતને જીવનદાન આપનાર, પવિત્ર કરનાર અને સમગ્ર ભયોથી મુક્તિ આપનાર છે. ભાગવત ધર્મનું પાલન કરવા સિવાય સંસારથી મુક્તિનો અન્ય કોઈ ઉપાય નથી. આ વિષયમાં ઋષભદેવના પુત્રો સાથે જનકનો વાર્તાલાપ થયો હતો તે સાંભળો. સ્વયંભૂ મનુની આગલી પેઢીમાં પ્રિયવ્રતથી ક્રમશઃ આગ્નિધ્ર, આગ્નિધ્રથી નાભી અને નાભીથી ઋષભદેવ થયા. શાસ્ત્રો જેમને વાસુદેવનો અંશ કહે છે. એમના સો પુત્રોમાં જ્યેષ્ઠ પુત્ર ભરત પરમ ભક્ત હતો. એના પરથી જ આ દેશનું નામ ભારત વર્ષ પડ્યું. શેષ નવ પુત્રો નવ ખંડોના રાજા બન્યા અને એક્યાસી પુત્રો કર્મ માર્ગના પ્રવર્તક બ્રાહ્મણો થયા. બાકીના નવ પુત્રો પરમ આત્મજ્ઞાની યોગેશ્વરો બન્યા, જેમના નામ કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, આર્વિર્હોત્ર, દ્રુમિલ, ચમસ તથા કરભાજન હતા. એક દિવસ વિચરણ કરતા કરતા નવ યોગેશ્વરો નિમિના કર્મસ્થળમાં થનારા યજ્ઞમાં જઈ પહોંચ્યા. રાજા નિમિએ એમની પૂજા કરીને ઊંચા આસને બેસાડ્યા. રાજાએ ઉપદેશ આપવાનો આગ્રહ કરતા એ બોલ્યા કે ભગવાન અચ્યુતની ઉપાસના સાંસારિક દુઃખોમાંથી મુક્તિ આપે છે. મન, વાણી અને શરીરના બધા કર્મ પ્રભુને સમર્પિત કરી દેવા જોઈએ. બધા પ્રાણીઓમાં ઈશ્વરને માની દયા રાખવી જોઈએ. મારા તારાના ભાવને છોડી પરમેશ્વરને ગુરુ માનવા, કારણ કે એમની આરાધના મોક્ષ આપે છે. ભગવાનના જન્મ કર્મનું મનન ચિંતન કરતા વિચરણ કરવાથી ક્યાંય કોઈ પ્રકારનું કષ્ટ થતું નથી. રાજા જનક બોલ્યા, આ ઉપદેશથી મારી બુદ્ધિ નિર્મળ થઈ ગઈ છે. કૃપા કરી જણાવો કે સાચો હરિભક્ત કોને કહેવાય? કયા કારણથી એ વ્યક્તિ ભગવાનને પ્રિય હોય છે? હરિ નામના મુનિ બોલ્યા કે જે પોતાના તથા બધા પ્રાણીઓના શરીરમાં ભગવાનને જ જુએ છે એ જ ઉત્તમ ભક્ત છે. જે ઈશ્વરમાં ભક્તિ રાખી બધામાં પ્રેમ અને મિત્રતા રાખે છે તે મધ્યમ ભક્ત છે. જે શ્રદ્ધાથી ભગવાનની મૂર્તિની પૂજા કરે છે અને બીજા અન્યની સેવા શુશ્રુષા કરતો નથી તે જડ પ્રાકૃત ભક્ત છે. શ્રેષ્ઠ ભક્ત એ છે કે જે ચિત્તને સ્થિર કરી પરમ ભક્તિથી ચરાચર જગતને ભગવાનનું સ્વરૂપ જુએ છે. અનન્ય ભક્તિ હોવાથી બધા મનુષ્ય તથા સ્થાનોમાં બ્રહ્મને જુએ છે. જે પરસ્ત્રીને માતા સમાન, પરધનને માટી સમાન તથા સમસ્ત પ્રાણીઓને આત્મા સમાન જુએ છે અને પારકા પોતાનો ભેદ નથી રાખતો, તેમજ સંસારના કાર્ય કરવા છતાં જેનું ચિત્ત હંમેશા પરમેશ્વરમાં લાગેલું રહે છે એ જ શ્રેષ્ઠ વૈષ્ણવ છે. કર્મયોગ નિરૂપણ. નિમિ રાજાએ પૂછ્યું કે હે ઋષિવરો, હું વિષ્ણુની એ માયાના વિષયમાં જાણવા માંગુ છું જે મોટા મોટા મનસ્વીઓને અને માયાવીઓને પણ મોહી લે છે. મને એ માયાના રૂપ વિશે જણાવો.
અંતરિક્ષ મુનિએ કહ્યું કે ભગવાને જે શક્તિથી પંચ મહાભૂતોથી ભોગો તથા સદગતિ માટે પ્રાણીઓને બનાવ્યા એ શક્તિ જ એમની માયા છે. એ જ આ પ્રાણીઓમાં રહી ઇન્દ્રિયોથી વિષયોનો ભોગ કરાવે છે. આવી રીતે જ ઈશ્વરથી પ્રકાશિત ઇન્દ્રિયોના વિષયોને ભોગવવાથી શરીરને આત્મા માની પ્રાણી પુત્ર વગેરેના મોહમાં ફસાઈ જાય છે. કર્મેન્દ્રિયોથી વાસનામય કર્મોને કરતો એ સંસારના આવાગમનના ચક્રમાં ફરતો રહી જાય છે. આ પ્રભુની માયા છે. જ્યારે સમસ્ત બ્રહ્માંડ પ્રલયમાં લીન થવાનું હોય છે ત્યારે પહેલા સો વર્ષ સુધી સૂર્ય પૃથ્વીને તપાવશે, વરસાદ થશે નહીં અને દુકાળ પડશે. વ્યાકુળ બની મનુષ્ય મૃત્યુ પામશે. ત્યારબાદ શેષના મુખમાંથી નીકળેલી અગ્નિ પૃથ્વીને બાળી નાખશે. ત્યારબાદ હાથીની સૂંઢ સમાન વર્ષોથી પૃથ્વી ડૂબી રહેશે અને પછી વિરાટ સૂક્ષ્મ કારણ અવ્યક્તમાં લીન બની જશે. અંતમાં આકાશ પણ તામસ અહંકારમાં લીન બની જશે. બુદ્ધિ તથા ઇન્દ્રિયો રાજસ અહંકારમાં અને મન તથા ઇન્દ્રિયો તેમના દેવતાઓની સાથે સાત્વિક અહંકારમાં અને ત્રણેય અહંકાર મહત્વમાં અને મહત મહત્વ પ્રકૃતિમાં અને પ્રકૃતિ માયામાં લીન બની જશે. નિમિ રાજા બોલ્યા કે આ પ્રબળ માયાથી ચંચળ મન અને સ્થૂળ બુદ્ધિવાળાની મુક્તિનો સરળ ઉપાય બતાવો. પ્રબુદ્ધ મુનિ બોલ્યા કે મનુષ્ય દુઃખોના નાશ માટે તથા સુખ પ્રાપ્તિ માટે વિવાહ કરી મૈથુન કરે છે, છતાં કર્મોનું ફળ વિપરીત થતા અંતમાં એને દુઃખ મળે છે. ધન, વૈભવ વગેરે બધા જ દુઃખ આપનારા છે. એને પામવાના પ્રયત્નોમાં મનુષ્ય સાચા સુખોને ભૂલી જાય છે. માટે એનાથી મોહ ન કરો. સ્વર્ગ વગેરે પણ નશ્વર છે. આત્મકલ્યાણ ઈચ્છનાર વ્યક્તિએ યોગ્ય ગુરુ પાસેથી હરિને પ્રસન્ન કરનારો ભાગવત ધર્મનો ઉપદેશ પ્રાપ્ત કરવો. સત્સંગ, દુખીઓ ઉપર દયા, સમાન સ્તરવાળા સાથે મૈત્રી, મોટાથી મૈત્રી, મોટાથી નમ્રતા, શુદ્ધતા, ક્ષમા, મૌન, સ્વાધ્યાય, અહિંસા, સરળતા, સંતોષ વગેરે ગુણોને અપનાવી કર્મોને વશમાં કરવા. ભગવાનના જન્મ, કર્મ, ગુણોનું શ્રવણ, કીર્તન, ધ્યાન વગેરે કરતા એમ સમગ્ર કર્મો એમને જ સમર્પણ કરવા. નિમિ રાજા બોલ્યા કે મને નારાયણ નામથી જેમનું વર્ણન કરવામાં આવે છે પરબ્રહ્મનું સ્વરૂપ સમજાવો. ત્યારે પીપલાયન ઋષિ બોલ્યા કે સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને સંહારનું કારણ હોવા છતાં પણ જે પોતે કારણ રહિત છે, જે બધી અવસ્થાઓ અને પ્રાણીઓમાં વિદ્યમાન છે, એને જ પરમ બ્રહ્મ સમજવા જોઈએ. એમને મન, વાણી વગેરે ઇન્દ્રિયો વડે જાણી શકાતા નથી. એની જ કૃપાથી જ્યારે ચિત્તમાં કર્મોથી અને ગુણ દોષોથી ઉત્પન્ન થયેલો મેલ દૂર થઈ જાય છે, ત્યારે તે મનુષ્યનું ચિત્ત નિર્મલ બની જાય છે. પછી કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન રહેતા તેને આત્મતત્વ પ્રાપ્ત થાય છે. નિમિ રાજા બોલ્યા કે હવે મને કર્મયોગના વિષયમાં જણાવો.
આવિર્હોત્ર ઋષિ બોલ્યા કે કર્મ, અકર્મ અને વિકર્મ એમ ત્રણ પ્રકારના કર્મ છે, જે વેદોમાં કહેવામાં આવેલા છે. શાસ્ત્ર વિહિત કરવું તે કર્મ છે અને વેદોએ જેનો નિષેધ કર્યો છે તે કરવું અકર્મ છે. અને જો કોઈ કર્મને કરવાનું હોવા છતાં ન કરવું તે વિકર્મ છે. કર્મ બંધનથી મુક્તિ માટે જ કર્મ બનાવવામાં આવેલા છે. વેદોમાં કહેવામાં આવેલ ધર્મ કાર્યનું આચરણ ન કરનારું મૂર્ખ છે. એ હંમેશા જન્મ લઈ મરતો રહે છે. એને કૂતરા વગેરેથી નીચ યોનિઓ મળે છે. હૃદયની ગ્રંથિઓને કાપવા માટે વેદો અનુસાર ભગવાનનું ભજન પૂજન કરવું, હરિની કોઈ પણ મૂર્તિની કલ્પના કરવી અને પૂજા કરવી, એની સામે પવિત્ર બની બેસવું, પ્રાણાયામ, ભૂત શુદ્ધિ, પ્રાણ પ્રતિષ્ઠા વગેરેથી શુદ્ધ બની અંગન્યાસ, કરન્યાસ વગેરે કરવું, પૂજાની સામગ્રીને ભેગી કરી એ સ્થાન ઉપર જળ છાંટવું, અર્ધ્ય પાત્રને મૂકી પ્રતિમાના હૃદયમાં મૂળ મંત્રથી ન્યાસ કરવો અને પછી જે કાંઈ સામગ્રી ઉપલબ્ધ હોય એનાથી જ ભગવાન કેશવની પૂજા કરવી. આવી રીતે પૂજા કરનાર તરત જ કર્મબંધનોથી મુક્ત થઈ જાય છે. હરિ અવતારોનું વર્ણન. નિમિ રાજાએ પૂછ્યું કે હે ઋષિઓ, શ્રી ભગવાન નારાયણે કયા કયા અવતારો લઈ પૃથ્વી ઉપર કયા કયા ઉત્તમ કાર્યો કર્યા તે મને જણાવો. દ્રુમિલ મુનિ બોલ્યા કે હે રાજન, ભગવાન અનંત છે અને તેમની લીલાઓ પણ અનંત છે. એમની ગણના કરવી અસંભવ છે. સર્વપ્રથમ પુરુષ અવતાર થયો. ભગવાને પંચભૂતોથી વિરાટ શરીર બનાવ્યું, જેમાં ત્રણેય લોક સ્થિત હતા. એ જ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરતા છે. એ જ સૃષ્ટિના આદિ રજોગુણોથી બ્રહ્મા બન્યા. પાલનના સમયે પોતાના જ સતોગુણથી વિષ્ણુ બન્યા તથા સંહારના સમયે તમોગુણથી રુદ્રરૂપ બન્યા. પછી દક્ષ પ્રજાપતિની પુત્રી મૂર્તિ, જે ધર્મની પત્ની હતી, તેનાથી નર નારાયણ થયા અને નારદ વગેરેને જ્ઞાન યોગનો ઉપદેશ આપીને તપ કરવા જતા રહ્યા. એમના તપથી ગભરાઈને તપમાં વિઘ્ન નાખવા માટે ઇન્દ્રે કામદેવ અને અપ્સરાઓ મોકલી. ત્યારે ભગવાન બોલ્યા કે અમારા તપમાં વિઘ્ન નાખવાની શક્તિ આ અપ્સરાઓમાં નથી. તેમણે આ અપ્સરાઓ સાથે આવેલા ઇન્દ્રના અનુચરોને કહ્યું, પહેલા તમે તમારું આતિથ્ય સ્વીકાર કરો. એમણે યોગ બળથી અનેક અપ્સરાઓ ઉત્પન્ન કરી. સાક્ષાત લક્ષ્મીજી સમાન સૌંદર્ય સામગ્રીઓને જોઈ દેવતાઓ લજ્જા પામ્યા અને તેમની કાંતિ ફીકી પડી ગઈ. ત્યારે ભગવાન નારાયણ બોલ્યા, ઇન્દ્રના સેવકો, તમારી ઈચ્છા અનુસાર રમણીઓને ગ્રહણ કરી લો, જે તમારા સ્વર્ગની શોભા વધારશે. ત્યારે જેવી આજ્ઞા એમ કહીને અનુચરોએ શ્રેષ્ઠ અપ્સરા ઉર્વશીને પસંદ કરી અને તેને લઈ તેઓ ઇન્દ્રલોક પહોંચ્યા. ત્યારે એની સુંદરતા જોઈ ઇન્દ્ર પણ વિસ્મિત બની ગયા. એમને પોતાના વ્યવહાર ઉપર ગ્લાનિ થઈ. ભગવાન વિષ્ણુએ પોતાના સ્વરૂપમાં એકરસ રહેવા છતાં જગતના કલ્યાણ માટે ઘણા શ્રેષ્ઠ અવતાર લીધા.
હંસ અવતાર ધારણ કરી ભગવાને જ્ઞાનનો પ્રચાર કર્યો. દત્તાત્રેય, સનકાદિ, ઋષભદેવ વગેરે નારાયણના અંશાવતાર છે. પછી હયગ્રીવ અવતારે મધુ કૈટભ દાનવોનો વધ કરી વેદોનો ઉદ્ધાર કર્યો. મત્સ્ય અવતારમાં પૃથ્વી ઔષધિઓની રક્ષા કરી. કુર્મા અવતારમાં સમુદ્ર મંથનમાં મંદરાચલને દટાઈ જવાથી બચાવ્યો. વારાહ અવતારમાં હિરણ્યાક્ષનો વધ કરી પૃથ્વીને રસાતાળમાંથી બહાર લાવ્યા. નૃસિંહ અવતારમાં હિરણ્યકશ્યપનો વધ કરી ભક્ત પ્રહલાદની રક્ષા કરી. વામન અવતાર લઈ બલિનો ઉદ્ધાર કર્યો. રામા અવતાર લઈ રાવણનો વધ કર્યો. હવે યદુવંશમાં કૃષ્ણ અવતાર લઈ અધર્મનો નાશ કરશે. ત્યાર પછી બુદ્ધ અવતાર લઈ અહિંસાનો પ્રચાર કરશે અને કળિયુગના અંતમાં કલ્કી અવતાર લઈ શુદ્ર રાજાઓનો નાશ કરશે. આ રીતે પુરુષોત્તમ કૃષ્ણ પોતાની લીલાઓ કરી રહ્યા છે. અભક્તોથી ગતિ અને ભગવાનની પૂજા વિધિ. નિમિ રાજાએ પૂછ્યું કે હે યોગેશ્વર, જેઓ મન તથા ઇન્દ્રિયોને વશ થઈ પૂજા આરાધના કરતા નથી તેઓનું મૃત્યુ પછી કઈ ગતિ થાય છે? ચમસ મુનિ બોલ્યા કે વિરાટ પુરુષ રૂપ બનાવી ભગવાને મુખ, બાહુ, જાંઘો તથા પગોથી ક્રમશઃ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય તથા શૂદ્ર પેદા કર્યા. ભગવાનની પૂજા આરાધના ન કરનારો મનુષ્ય અધમ ગતિ પામે છે. પશુ બલિ આપનારા, ધનના મદમાં રહેનાર, સજ્જનોનો અનાદર કરનાર અનેક કષ્ટોને સહન કરતા નરકમાં યાતના પામે છે. નિમિ રાજાએ પૂછ્યું કે હે ભગવાન, એ જણાવો કે ભગવાન કયા સમયે કયો રંગ ધારણ કરે છે અને મનુષ્યે કઈ વિધિથી અને કયા નામોથી તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ? પૂજાનો સમય બતાવતા કરભાજન મુનિ બોલ્યા કે સ્ત્રી, પુત્ર, ધન વગેરે બધું અહીં જ રહી જાય છે. ધર્મ કર્મ જ સાથે જાય છે. સતયુગમાં શ્વેતવર્ણ, ચતુર્બાહુ, વલ્કલ વગેરે ધારણ કરેલ ભગવાનની હંસ, સુપર્ણ વગેરે નામોથી સ્તુતિ કરવામાં આવે છે. ત્રેતા યુગમાં રક્તવર્ણ, ચતુર્બાહુ, યજ્ઞભૂતિ રૂપની વિષ્ણુ, યોગ, સર્વેક્ષર વગેરે નામોથી સ્તુતિ કરવામાં આવે છે. દ્વાપરમાં શ્યામ વર્ણ, પિતાંબરધારી, શંખ, ચક્ર વગેરે યુક્ત રૂપની વૈદિક તાંત્રિક પૂજા કરવામાં આવે છે. કળિયુગમાં ઇન્દ્રનીલ મણિ સમાન દિવ્ય શસ્ત્રધારી પાર્ષદો સહિત કૃષ્ણ નામથી આરાધના કરવામાં આવે છે. ભક્ત આ રીતે સ્તુતિ કરે છે. હે મહાપુરુષ, હે હરિ, તમારા ચરણોમાં અમારા અનેક પ્રણામ હો. તમે બ્રહ્મા, શિવ વગેરે દ્વારા વંદિત, બધી કામનાઓને પૂર્ણ કરનારા અને ભવસાગરને પાર કરાવનારા છો. જે રામ અપાર ઐશ્વર્ય છોડી પિતાની આજ્ઞાથી વનમાં ગયા અને સીતાની આજ્ઞાથી માયા મૃગની પાછળ દોડ્યા, એમના ચરણોમાં મારા નમસ્કાર. કળિયુગના મનુષ્ય આવી રીતે હરિ ઉપાસનામાં લીન રહે છે. ભગવાન પોતાના ભક્તોને જાણે અજાણ્યે થયેલા પાપોને ભસ્મ કરી અને તેને બધા ઋણોથી મુક્ત કરી દે છે. નવ યોગેશ્વરો પાસેથી આ પ્રમાણે ભાગવત ધર્મ સાંભળી નિમિ રાજાને ઘણો આનંદ થયો. ત્યારબાદ તેમણે ઋષિઓની પૂજા કરી. ત્યાર પછી ઋષિઓ ત્યાંથી અંતર્ધ્યાન બની ગયા. નિમિ રાજા મુનિઓએ કહેલા ધર્મનું આચરણ કરીને પરમપદ પામ્યા.
સ્વધામ પધારવા માટે દેવોની પ્રાર્થના. શ્રી સુખદેવજી બોલ્યા કે એક વખત શ્રી કૃષ્ણના દર્શન માટે બ્રહ્માજી, શિવજી, ઇન્દ્ર તથા અન્ય દેવી દેવતા, ઋષિમુનિઓ, ગંધર્વ, અપ્સરા વગેરે દ્વારિકા આવ્યા. દેવતાઓએ કૃષ્ણને પ્રણામ કર્યા બાદ બોલ્યા કે હે પ્રભુ, આ કુળમાં પેદા થયે તમને એકસો પચીસ વર્ષ થઈ ગયા છે. હવે અહીં કોઈ કામ બાકી રહ્યું નથી, માટે ઉચિત સમજો તો વૈકુંઠ લોક ચાલો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે તમે સત્ય કહો છો, પરંતુ જો હું હમણાં જ વૈકુંઠ આવું તો આ મદોન્મત યાદવો વિશ્વ સંહાર કરી દેશે. બ્રાહ્મણોના શ્રાપથી યાદવ કુળનો અંતકાળ આવી ગયો છે. તેમનો વિનાશ થયા પછી હું શીઘ્ર વૈકુંઠ આવી જઈશ. ભગવાને આ પ્રમાણે કહ્યું એટલે બ્રહ્માજીએ તેમને પ્રણામ કર્યા અને દેવતાઓ સાથે પોતાના ધામ પાછા ફર્યા. ત્યારબાદ દ્વારિકામાં મોટા મોટા ઉપદ્રવો થવા લાગ્યા. આથી ભયભીત થઈ યાદવ વડીલો કૃષ્ણ પાસે આવ્યા. ત્યારે કૃષ્ણ યાદવોને કહેવા લાગ્યા, લાગે છે કે આ ઉપદ્રવો બ્રાહ્મણોએ આપેલા શાપથી આપણા કુળનો નાશ થશે તેવો સંકેત કરે છે, માટે હવે તમારું અહીં રહેવું ઉચિત નથી. આથી ભયભીત યાદવો પ્રભાસ તીર્થ જવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે ઉદ્ધવજી એકાંતમાં હાથ જોડી કૃષ્ણને કહેવા લાગ્યા કે હે ઈશ્વર, તમે યદુકુળનો નાશ કરી સ્વધામ જવા માંગો છો, એટલા માટે શક્તિમાન હોવા છતાં પણ તમે મારો શાપ દૂર કર્યો નહીં. હે નાથ, હું ક્ષણવાર માટે પણ તમારાથી દૂર થવા માંગતો નથી, માટે મને પણ તમારી સાથે તમારા ધામમાં લઈ જાઓ. સ્કંધ અગિયારમો અધૂરો હોવાથી આપણે તેને આગળના વિડીયોમાં ભાગ બે માં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.